સમગ્ર ગુજરાત પોલીસ પોલીસ પરિવાર વતી આપ સૌને નવરાત્રિની શુભ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે વીડિયો કોન્ફરન્સના માધ્યમથી ગુજરાત રાજ્યના દરેક પોલીસ કમિશનર, દરેક રેન્જ વડા અને દરેક પોલીસ અધિક્ષક સાથે એક સમીક્ષા કરવામાં આવી હતી અને નવરાત્રિનો જો આખું વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાઓ સારી રીતે થાય તે માટે ચર્ચા કરવામાં આવી હતી. નવરાત્રિ માટે જે આપણે વ્યવસ્થાઓ કરી છે એનો ચાર અલગ અલગ વર્ટિકલ્સ છે. સૌથી પહેલો વર્ટિકલ આપણે જોવા જઈએ તો લો એન્ડ ઓર્ડર છે, એટલે કાયદા અને વ્યવસ્થા કાબૂમાં રહે અને કાયદા વ્યવસ્થાનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત ન થાય તેના માટે સ્થાનિક પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ તરફથી તમામ જરૂરી પગલાઓ લેવામાં આવી રહી છે. અત્રેથી સોળ વધારેના એસઆરપી કંપનીઝની ફાળવણી કરવામાં આવી છે અને તે ઉપરાંત બે સ્ટેટ એક્શન ફોર્સની કંપનીની ફાળવણી પણ અલગ અલગ જિલ્લાઓમાં કરવામાં આવી છે. અને જે સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં મેક્સિમમ ફૂટ પેટ્રોલિંગ થાય, ત્યાં મેક્સિમમ પોલીસ પ્રેઝન્સ થાય, કોન્ફિડન્સ બિલ્ડિંગ મેજર્સ તરીકે વ્યવસ્થાઓ ત્યાં સ્થાનિક તરીકે લેવામાં આવે એ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. બીજો મુદ્દો છે મહિલા સુરક્ષા. આપણે જાણીએ છીએ કે નવરાત્રિના સમયે ગરબા રમવા માટે ખૂબ મોટી સંખ્યામાં લોકો જતા હોય છે, મહિલાઓ ખૂબ મોટી સંખ્યામાં જતી હોય છે, એટલે મહિલાઓની સુરક્ષા પણ ખાસ ધ્યાન આપવામાં આવી છે. ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં જે શી ટીમ્સ છે એ શી ટીમ્સને વધુ સક્રિય કરવામાં આવી છે અને એના માટે એક અલગ પ્રકારની રોલ ડિફાઇન કરવામાં આવી છે કે જેના કારણે મહિલા સુરક્ષામાં એ લોકો યોગદાન આપી શકે. પ્રાઇવેટ ડ્રેસમાં ગરબાના વેન્યુઝ ઉપર એ લોકો નજર રાખે, પેટ્રોલિંગ કરે અને મહિલા સુરક્ષાની બાબતમાં ખાસ ધ્યાન આપે. એની સાથે સાથે આપણે એ પણ જણાવવા માંગીએ છીએ કે વન વન ટુ જનરક્ષક પ્રોજેક્ટ જે ગુજરાત પોલીસની છે, કોઈપણ મહિલાને કોઈપણ સમયે પોલીસની કોઈપણ જાતની મદદની જરૂર પડે તો ચોક્કસ વન વન ટુ ઉપર ફોન કરજો, તમને ત્વરિત તાત્કાલિક પોલીસ મદદ તમને ત્યાં ને ત્યાં જ મળી શકશે. એ સિવાય જે અવાવરું વિસ્તારો છે, અવાવરું વિસ્તારોમાં પણ પોલીસ પેટ્રોલિંગ થાય, પોલીસ પ્રેઝન્સ રહે મહિલા સુરક્ષાની દૃષ્ટિકોણથી, એના માટે પણ અલગ અલગ જિલ્લાઓમાં આ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે.
ત્રીજો મુદ્દો છે ટ્રાફિકનો. ટ્રાફિક મેનેજમેન્ટ પણ એક મોટો પડકાર તરીકે આપણી સામે જ્યારે આવતા હોય છે, ત્યારે ટ્રાફિકની વ્યવસ્થા યોગ્ય રીતે થાય તેના માટે પણ દરેક દરેક યુનિટ તરફથી અને ખાસ કરીને અમદાવાદ શહેર, સુરત શહેર, વડોદરા શહેર અને રાજકોટ શહેર, ચાર મોટા શહેરોમાં ટ્રાફિકની વ્યવસ્થા પણ યોગ્ય રીતે જળવાય એના માટે પણ વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે અને ટ્રાફિક મેનેજમેન્ટ પણ ખૂબ સારી રીતે કરવામાં આવશે એ મને ચોક્કસ વિશ્વાસ છે. ચોથો મુદ્દો છે પોલીસ રિસ્પોન્સ અને પોલીસ બિહેવિયર. જ્યારે ખૂબ મોટી સંખ્યામાં લેટ નાઇટ સુધી જ્યારે લોકો રોડ ઉપર હોય, ગરબા રમતા હોય, ત્યારે કોઈ પણ જાતની કંટ્રોલ રૂમમાં કોઈ મેસેજ મળે એટલે એ મેસેજનું ત્વરિત અને ઇફેક્ટિવ નિકાલ થાય, નિરાકરણ થાય એના માટે તમામ કંટ્રોલ રૂમ્સને સ્ટ્રેન્થન કરવામાં આવી છે અને સિનિયર અધિકારીને કંટ્રોલ રૂમમાં હાજર રાખવા માટે પણ દરેક યુનિટમાં વ્યવસ્થાઓ કરવામાં આવી છે. એની સાથે સાથે પોલીસની જે આમ જનતા સાથે, સિટીઝન સાથે જે વર્તન છે, જે બિહેવિયર છે એ પણ ઇમ્પેકેબલ હોય, એ પણ સારું હોય અને આપણે લોકોના મદદ માટે છીએ એ પ્રકારનું અહેસાસ લોકોને પણ થાય એના માટે પણ જરૂરી સૂચનાઓ આજે વીડિયો કોન્ફરન્સના માધ્યમથી દરેકને આપવામાં આવી છે. એકંદરે ગુજરાત પોલીસ નવરાત્રિની તમામ વ્યવસ્થાઓને સંપૂર્ણ સારી રીતે કરવા માટે સજ્જ છે અને મને ચોક્કસ વિશ્વાસ છે, આસ્થા છે કે આ જે ફેસ્ટિવલ છે, આ નવરાત્રિનું આખું જે પર્વ છે એ ખૂબ ઉલ્લાસથી અને ખૂબ હર્ષથી ગુજરાત રાજ્યમાં મનાવવામાં આવશે. ધન્યવાદ.